આપણા શરીરની અંદર તમામ પોષક તત્વોની પૂર્તિ કરવાના તમામ ગુણો જે છે એ ફળમાં છે. જો કોઈ વ્યક્તિ તમામ વસ્તુ છોડીને માત્ર ને માત્ર ફળ ઉપર પણ રહી શકે તો તેના શરીરની અંદર ક્યારેય પણ પોષક તત્વોની ઉણપ સર્જાતી નથી. પરંતુ આપણા શાસ્ત્રોકારે, આપણા ઋષિ મુનિઓએ, આપણા આયુર્વેદના આચાર્યોએ ફળો માટે ના અમુક નિયમો લખ્યા છે. એ નિયમોની જો આપણે જાણ હશે ને એ પ્રમાણે આપણે ફળ લઈશું તો વધારેમાં વધારે ફળના જે બેનિફિટ છે આપણે લઈ શકીશું. તો ફળો ખાવાના કેવા કેવા નિયમ છે તેની વાત આજના વિડીયોમાં આપણે વિસ્તારથી ચર્ચા કરીશું. કોઈ પણ ફળ આવે તો પર્ટિક્યુલર એની એક ઋતુ હોય, એ ઋતુ પ્રમાણે જ એ આવે. પરંતુ વર્તમાન સમયમાં કેમિકલ સાયન્સે એટલી બધી પ્રગતિ કરી છે, જેનેટિકલ સાયન્સે એટલી બધી પ્રગતિ કરી છે, હોર્મોન્સ રિલેટેડ એટલી બધી બજારમાં દવાઓ વેચાય છે, જેના કારણે આની અસરથી પણ હવે ફળો પણ બાકાત રહ્યા નથી. માત્ર ને માત્ર વધુ નફો લેવાના કારણે અથવા તો લોકોને આની માહિતી ન હોવાના કારણે હંમેશા સમયથી પહેલા ફળો આવવા લાગ્યા. જેમ કે હમણાં વર્તમાન સમયમાં માર્ચ મહિનો ચાલુ છે અને બજારની અંદર 100 રૂપિયાની 3 કિલો દ્રાક્ષ વેચાવાનું ચાલુ થઈ ગયું છે, તરબૂચ વેચાવાનું ચાલુ થઈ ગયું છે, ટેટી વેચાવાનું ચાલુ થઈ ગયું છે. અને સમયથી પહેલાં જે કંઈ ફળ આવે છે એ નેચરલી હોતા નથી, અથવા તો નેચરલી હોય પણ ખરા, પરંતુ આપણું શરીર એ ફળોને પચાવવા માટે યોગ્ય પદ્ધતિથી કાર્ય કરી શકતું હોતું નથી. કારણ કે જેવી ઋતુ ચેન્જ થાય, આપણા ઋષિ મુનિઓએ ખૂબ મહેનત કરી છે, ખૂબ સંશોધન કર્યું છે અને પછી સૂત્રો લખ્યા છે. એમાંનું એક સૂત્ર છે યથાપિંડે તથા બ્રહ્માંડે, મતલબ કે પ્રકૃતિ સાથે આપણું શરીર જોડાયેલું છે. ઋતુની અંદર જે કંઈ પરિવર્તન આવે છે તેની અસર આપણા શરીર ઉપર પણ થાય છે અને એ અસરથી આપણે લડી શકીએ, બચી શકીએ, સ્વસ્થ રહી શકીએ. એટલા માટે ઈશ્વર પ્રકૃતિ આપણને પ્રાકૃતિક ફળો આપે છે. પરંતુ હજી ઋતુ ચેન્જ ન થઈ હોય એના પહેલાં જ બજારમાં ફળો આવી જાય છે. જેમ કે દ્રાક્ષ એ ગ્રીષ્મ ઋતુનું ફળ છે, તરબૂચ એ ઉનાળાનું ફળ છે, ટેટી એ ઉનાળાનું ફળ છે, કેરી એ ઉનાળાનું ફળ છે. પણ માત્ર ને માત્ર આપણી સ્વાદની સંતુષ્ટિ માટે, આપણે નોલેજનો અભાવ હોવાના કારણે અને માત્ર ને માત્ર નફો મેળવવા માટે બજારની અંદર પ્રચુર માત્રામાં સમયથી પહેલા ફ્રૂટ આવી જાય છે અને આ તમામની અંદર હોર્મોન્સની ભરપૂર પ્રમાણમાં દવા વપરાય છે. શા માટે માત્ર 7-7, 8-8 વર્ષની માતા બહેનોને માસિક ચક્રની શરૂઆત થવા લાગી, જે 10-12 વર્ષ પછી થવી જોઈએ? કારણ કે હોર્મોન્સ રિલેટેડ એટલી બધી સમસ્યાઓ સર્જાય છે અને આ સમસ્યાના મૂળમાં જ્યારે જઈએ ત્યારે આ હોર્મોન્સની દવાઓ જે છે, જે ફળોની અંદર પ્રચુર માત્રામાં વપરાય છે, માત્ર ને માત્ર સમયથી પહેલાં એ દ્રાક્ષને, એ તરબૂચને, એ ટેટીને, એ કેરીને સમયથી પહેલાં પરિપક્વ કરી દેવા માટે. તો તેવી હોર્મોન્સની દવાઓવાળા ફળો જ્યારે આપણે ખાઈએ છીએ ત્યારે લોકો નાની ઉંમરે વૃદ્ધ થવા લાગ્યા, 40ની ઉંમરે લોકોના 60ની ઉંમરના લક્ષણો દેખાવા લાગ્યા, યુવાનોની નાની ઉંમરે વાળ સફેદ થવા લાગ્યા, કારણ કે માત્ર ને માત્ર સમયથી પહેલા ફળ ખાવાની આપણી બુરી આદતને કારણે. વસંત ઋતુ જ્યારે ચાલુ હોય એટલે કે લગભગ 15 ફેબ્રુઆરીથી લઈને 15 એપ્રિલ સુધીનો લગભગ આ સમય જે હોય, આ સમય દરમિયાન કોઈ પણ પ્રકારની ગળી વસ્તુ આપણે લેવી જોઈએ નહીં, કારણ કે આ ઋતુ દરમિયાન શરીર પ્રાકૃતિક રીતે પોતાના શરીરની અંદર રહેલી ગંદકી બહાર કાઢવા માટે પ્રયત્ન કરતું હોય. સમયથી પહેલા જે કે બજારમાં ફળો આવી ગયા છે ને આપણે ખાઈએ છીએ ત્યારે આપણા શરીરમાંથી ક્યારે પણ કફ દોષ બહાર નીકળી શકતો નથી અને એના કારણે લાંબા સમય સુધી શરદી મટતી નથી, શ્વસન સંબંધિત સમસ્યાઓથી લોકો પીડાયા કરે છે અને ચામડીના ભરપૂર રોગો થાય છે. સમયથી પહેલા દ્રાક્ષ છે, તરબૂચ છે, ટેટી છે, એ ખાવાથી શરીરની અંદર ભરપૂર માત્રામાં પિત્ત દોષ વધે છે અને સ્કિન રિલેટેડ ખૂબ સમસ્યાઓ વધે છે. જેવી રીતે ચોમાસામાં આપણે આઈસ્ક્રીમ નથી ખાતા, મે જૂનની ગરમીમાં આપણે અડદિયા નથી ખાતા, કારણ કે એ ઋતુ આ તમામ વસ્તુને પચાવવા માટે સક્ષમ નથી. તો ફળોની અંદર પણ આવું જ છે. જ્યારે કોઈ પણ ફળ આવે છે તો એની સિઝન પ્રમાણે આવે છે અને એ સિઝન સિવાયના ફળો જ્યારે ખાવામાં આવે ત્યારે બહુ રોગ પેદા કરે છે. તો નિયમ નંબર 1, જ્યારે પણ ફળ ખાવા હોય ત્યારે આપણે જોઈ લઈએ કે આ ફળની ઋતુ કઈ છે અને એ પ્રમાણે જ આપણે એને ભોજનમાં સ્થાન આપીએ. વર્તમાન સમયમાં આપણે શું કરીએ છીએ? ઠાસી ઠાસીને જમીએ છીએ. આઈપીએલ ચાલુ હોય એટલે આપણે સફરજન ખાયા કરીએ, દ્રાક્ષ ખાયા કરીએ, શેરડીનો રસ પીયા કરીએ. ફળોની અંદર જે કંઈ ન્યુટ્રિશન છે આપણે જો ભરપૂર માત્રામાં લેવા હોય તો ફળો ખાવાનો જે સૌથી શ્રેષ્ઠ સમય છે એ સવારનો છે. ફળોની અંદર જે કંઈ એન્ઝાઇમ છે, ફળોની અંદર જે કંઈ વિટામિન્સ છે અને ખાસ કરીને વિટામિન સી જે છે એનું પાચન હંમેશા સૂરજની હાજરીમાં થાય અને વિટામિન સી વાળા ફળો જો તમે રાત્રે ખાશો તો ભરપૂર પ્રમાણમાં નુકસાન કરતા હોય છે. ફળોનો સૌથી વધારે બેનિફિટ લેવો હોય તો પ્રયત્ન કરીએ કે ફળોને હંમેશા સવારના ભોજનમાં જ લઈએ, અથવા તો લેટમાં લેટ લેવા હોય તો સાંજે 4 વાગ્યા સુધી. સાંજે 4 વાગ્યા પછી જો ફળો ખાવામાં આવે તો ખૂબ નુકસાન કરતા હોય છે અને વર્તમાન સમયની અંદર ગુજરાતમાં એ ખૂબ ખરાબ પ્રથા ઊભી થઈ છે, એટલે મોડી રાત્રે શેરડીનો રસ પીવાની પ્રથા. જેવો ઉનાળો આવશે એટલે આપણે બધા ફરવા જઈશું અને મોડી રાત્રે શેરડીનો રસ આપણે પીતા હોઈએ છીએ. મધુર રસની પરાકાષ્ઠા એટલે શેરડીનો રસ. બજારમાં વેચાતા તમામ જે મીઠા ફળો આપણે ખાઈએ છીએ એ તમામ મીઠા ફળો એક તરફ અને શેરડીનો રસ એક તરફ. મધુર રસની પરાકાષ્ઠા એટલે શેરડી. તેની અંદર ભરપૂર માત્રામાં પોષક તત્વો છે, એની અંદર ભરપૂર માત્રામાં મોલાઇસિસ છે, તેની અંદર ભરપૂર માત્રામાં શરીરની અંદર આયરનની ઉણપ અને હિમોગ્લોબિનની ઉણપ દૂર કરવાના તમામ ગુણો એમાં છે. બિલકુલ સાચી વાત છે. પરંતુ આ જ શેરડીનો રસ જો તમે રાત્રે પીશો તો લીવર સંબંધિત બીમારી પેદા કરે છે, કમળા જેવી સમસ્યાઓમાં આપને ધકેલે છે. ફળોની અંદર જે કંઈ એન્ઝાઇમ છે, પોષક તત્વો છે, તમામ પોષક તત્વો સૂરજની હાજરીમાં જ પચી શકે છે અને આ તમામ ફળો આપણે રાત્રે ખાઈએ છીએ ત્યારે એ આપણા શરીરની અંદર યુરિક એસિડ પેદા કરે છે, એટલે નાની ઉંમરે વાળ સફેદ થવા લાગવા, નાની ઉંમરે વાળ ખરવાની ખૂબ સમસ્યાઓ પેદા થવી, આંખોની અંદર જલન પેદા થવી, એવી તમામ સમસ્યાઓ ઊભી થાય છે. અને સૌથી મહત્વની એટલે ચામડીના રોગો ખૂબ થાય છે. ફળોની અંદર જે કે વિટામિન સી ઈશ્વરે પ્રચુર માત્રામાં મૂક્યો છે એનું પાચન માત્ર ને માત્ર સૂરજની હાજરીમાં થતું હોય છે અને આવા ફળો, ખાટા ફળો જ્યારે આપણે રાત્રે લઈએ છીએ ત્યારે એ વિટામિન સીનું પાચન થઈ શકતું નથી અને એ ભયંકરમાં ભયંકર ચામડીના રોગમાં આપણને ધકેલે છે. આપણા શાસ્ત્રોની અંદર જેટલા પ્રકારના રસ છે, જેમ કે ગળ્યો રસ છે, ખાટો રસ છે, તીખો રસ છે, કડવો રસ છે, તુરો રસ છે, આ તમામ રસો જે છે એમાં સૌથી વધારે આપણા શરીરને જરૂરી હોય છે મધુર રસની, ગળ્યા રસની. એટલે આપણે જેટલી પણ વેરાયટી ઓફ મેનુની વાત કરીએ, જેટલી પણ વાનગીની વાત કરીએ, સૌથી વધારે જો કોઈ આપણે ટેસ્ટવાળી વાનગી, સૌથી વધારે રસોમાં જો વિવિધતા આપણે જોતા હોય તો મધુર રસ છે. એટલે ગળ્યા રસની ખૂબ બધી વાનગી તમે જોવા મળશે. એટલી ખાટા રસની કે ખારા રસની કે તુરા રસની કે કડવા રસની ખૂબ ઓછી માત્રામાં જોવા મળશે. અને મધુર રસની જેટલી પણ વાનગી આપણે ખાઈએ છીએ એમાં પ્રથમ સ્થાને કોઈ હોય તો તે ફળોની મીઠાશ છે. ફળોની મીઠાશ આસાનીથી પચી શકતી હોય છે. જેમ કે ગોળ છે, ખાંડ છે, આની કોઈ પણ વાનગી ખાઈએ તો ડાયાબિટીસ થવાનો ભય હોતો હોય છે, પરંતુ ફળોમાં આવું હોતું નથી. ફળોની મીઠાશ છે એની અંદર ગ્લુકોઝની માત્રા ઓછી, ફ્રુક્ટોઝની માત્રા વધુ હોય છે, જે સારી રીતે શરીર પચાવી શકે છે. તમે 100 ગ્રામ ખાંડ ખાશો તો એને પચાવવામાં લગભગ 4 કલાક જેટલો સમય લાગશે અને 100 ગ્રામ ખાંડ જેટલી મીઠાશના સફરજન શેરડીનો રસ આપણે લઈશું તો એ માત્ર 40 કે 50 મિનિટમાં જ પચી જાય છે. પરંતુ એનું પાચન ત્યારે જ થઈ શકે જ્યારે આપણે સૂરજની હાજરીમાં એને લઈએ, સવારના ભોજનમાં આપણે લઈએ. વર્તમાન સમયની અંદર મિક્સ ફ્રૂટનું ખૂબ ચલણ ચાલ્યું છે. પપૈયા સાથે કેરી પણ હોય, જમરૂખ પણ હોય, દ્રાક્ષ પણ હોય, તરબૂચ પણ હોય, પાઇનેપલ હોય. કબીરે એક સરસ વાત કરી છે, એક સાધે સબ સધે, સબ સાધે સબ ખોઈ. જ્યારે આ તમામ ફળોને મિક્સ કરીને આપણે લઈએ છીએ ત્યારે એક ફ્રૂટનો પણ બેનિફિટ આપણને મળતો હોતો નથી. વિસ્તારથી સમજીએ. પપૈયું છે સ્વભાવે મધુર છે, પણ ગુણમાં એ ઉષ્ણ છે, ગરમ છે. દ્રાક્ષ જે છે એ પણ સ્વભાવે મધુર છે, પરંતુ એ સ્વભાવે ખૂબ ઠંડી છે. જમરૂખ છે, સફરજન છે, એ પચવામાં થોડા ભારી છે, પરંતુ એની સામે બીજા બધા ફ્રૂટો જે છે આસાનીથી પચી જાય છે. જમરૂખની અંદર પ્રચુર માત્રામાં ઈશ્વરે ફાઇબર્સ મૂક્યા છે, પરંતુ એના જે દાણા છે એ જો ચાવી ચાવીને ન ખાવામાં આવે તો આપણને કબજિયાત જેવી સમસ્યાથી બચવા માટે કારગર નીવડતા નથી. જાંબુ જે છે એ સ્વભાવે બિલકુલ રૂષ્ક છે, ડ્રાય છે. એની સામે ચીકુ જે છે એ સ્વભાવે ચીકણા છે. તો તમામ ફ્રૂટના એક એક વિશેષ ગુણ છે જે માત્ર ને માત્ર એ ફ્રૂટમાં જ છે. તો જ્યારે આ મિક્સ કરીને ખાઈએ છીએ ત્યારે આપણા શરીરને કોઈ પોષક તત્વો મળતા હોતા નથી, ઉલટી આપણને બીમારી સર્જે છે. શરીર જ્યારે આ મિક્સ ફ્રૂટ ખાય છે ત્યારે એ પપૈયાની ઉષ્ણતાને ઓછી કરીને શીતળતામાં ઉમેરશે કે દ્રાક્ષની શીતળતાને દૂર કરીને ઉષ્ણતામાં ઉમેરશે? તો પ્રયત્ન કરીએ, આ મિક્સ ફ્રૂટ ખાવાનું જે ચલણ છે એ બિલકુલ રોંગ છે. આયુર્વેદમાં ક્યાંય એનું વર્ણન નથી. માત્ર ને માત્ર દેખાદેખીમાં યુટ્યુબમાં ફાલતુ વિડીયો જોઈને અને માત્ર સારું લગાડવા માટે આજે આપણે તમામ મિક્સ ફ્રૂટ ખાવાનું ચલણ ઊભું થયું છે.
તમે આખું ભારત ફરો, માત્ર એક વાનગી જે તમને ગુજરાતમાં જ જોવા મળતી હોય છે એ એટલે ફ્રૂટ સલાડ છે. દૂધની અંદર દ્રાક્ષ પણ હોય, તેની અંદર જમરૂખ પણ હોય, તેની અંદર ચીકુ પણ હોય, તેની અંદર દાડમના દાણા પણ હોય. આપણે પણ ખાઈએ અને મહેમાનોને પણ ખવડાવીએ. કેળાનું શેક બનાવીને આપણે ખાઈએ છીએ. મિલ્ક શેક ખાવાની જે પરંપરા ઊભી થઈ છે અને ખૂબ ગર્વથી આપણે ખાઈએ છીએ, છોકરાઓને પણ ખવડાવીએ છીએ. ઉનાળાના દિવસોની અંદર આપણા તમામ વસ્તુ દૂધમાં નાખીને ખાઈએ છીએ ત્યારે આપણા આરોગ્યનું સત્યાનાશ થઈ જાય છે. આપણા શાસ્ત્રોમાં જે વિરુદ્ધ આહારની સૂચિ છે, વિરુદ્ધ આહાર એટલે કે કયા કયા ભોજન સાથે કયું ભોજન ન લેવું જોઈએ, આ વિરુદ્ધ આહારનું જે લિસ્ટ છે તેમાં સૌથી વધારે વિરુદ્ધ આહાર દૂધ સાથેની સૂચિ છે. દૂધ સાથે આ ન લેવું, દૂધ સાથે આ ન લેવું, દૂધ સાથે આ ન લેવું. એમાં દૂધને ક્યારે પણ ફળ સાથે લેવું જોઈએ નહીં, ફળોને ક્યારે પણ દૂધ સાથે મિક્સ કરીને લેવા જોઈએ નહીં. પરંતુ વર્તમાન સમયની અંદર યુવાનો બોડી બનાવવા માટે જિમ્નાસ્ટિકમાં જે કંઈ જાય છે, લોકો ખૂબ કસરત કરે છે, આવા તમામ યુવાનો હવે દૂધ અને કેળાનું શેક બનાવીને પીતા થયા. દૂધ સ્વભાવે સ્નિગ્ધ છે, પચવામાં ભારી છે. કેળું જે છે પચવામાં ભારી છે, ખૂબ સ્નિગ્ધ છે. આવું તમામ ગુણવાળા વસ્તુ જ્યારે ભેગી થાય છે ત્યારે એક કહેવતને યાદ રાખો, એક મ્યાનની અંદર બે તલવાર રહી શકે નહીં. આ તમામ જે વસ્તુ છે, દૂધના પોતાના પર્ટિક્યુલર અલગ ગુણ છે, કેળાના એક ગુણોની વિવિધતા અલગ અલગ છે અને તમામ વસ્તુ જ્યારે દૂધ સાથે મિક્સ કરીને આપણે ખાઈએ છીએ ત્યારે આપણા શરીરના તમામ અંગોને ખૂબ નુકસાન કરે છે અને ખાસ કરીને ચામડીને. વિરુદ્ધ આહાર જ્યારે આપણા શરીરની અંદર જાય છે ત્યારે સ્કિનના ખૂબ પ્રચુર પ્રમાણમાં રોગો પેદા કરે છે. દૂધ જે છે પચવામાં ભારી છે, કેળા પણ છે પચવામાં ભારી છે અને એને દૂધ સાથે લેવામાં આવે ત્યારે એ શરીરને પાચન કરવા માટે ખૂબ મહેનત કરવી પડે છે, લીવર ઉપર ખૂબ બર્ડન આવે છે, કબજિયાત જેવી સમસ્યાઓ ખૂબ ઊભી થાય છે. જ્યારે આપણે ફળોને દૂધ સાથે મિક્સ કરીએ છીએ ત્યારે ચામડીની અનેક પ્રકારની બીમારીઓ, ખીલથી લઈને સોરાયસિસ જેવી સમસ્યાઓનું ઊભા થવાનું જે પ્રમુખ કારણ છે એ દૂધની સાથે ફળો લેવાની આ બુરી આદત છે. તો આવી તમામ સમસ્યાઓથી બચવું હોય તો દૂધ અને ફળ ક્યારે પણ મિક્સ કરવાનો આગ્રહ રાખીએ નહીં. માત્ર ને માત્ર ઉનાળાના દિવસોમાં સંપૂર્ણ નેચરલ રીતે પાકેલી કેરી હોય, કોઈ પણ પ્રકારનું કેમિકલ વગેરે ન હોય તો જ એ કેરી આપણે દૂધ સાથે લઈ શકીએ, અન્યથા નહીં. બાકી કોઈ પણ ફ્રૂટ છે ક્યારે પણ દૂધ સાથે લેવાનો આગ્રહ રાખવો જોઈએ નહીં. વર્તમાન સમયની અંદર આપણે ભોજનની સાથે પણ ફળો લેતા થયા છે. સમજીએ, દાળ ભાત શાક રોટલી અને સાથે બીજું ફળ પણ હોય અથવા તો જ્યુસ પણ હોય. દાળ ભાત શાક રોટલી ખરાબ નથી, પરંતુ આ તમામ જે કંઈ અન્ન લઈએ છીએ એ ગુરુ છે, પચવામાં ભારી છે. એક વખત તમે દળેલું અનાજ લો છો, એક વખત તમે તેલ ઘીવાળી વસ્તુ લો છો, એક વખત તમે દાળ અને ભાત ખાવ છો ત્યારે આ તમામ પ્રકારના અનાજને પચવા માટે 4થી 5 કલાકનો સમય લાગે છે. એની કમ્પેરિઝનમાં ફળો માત્ર 40-50 મિનિટની અંદર પચી જાય છે. તો જ્યારે કોઈ પણ પ્રકારના ફળો ભોજનની સાથે લેવામાં આવે ત્યારે એના કોઈ પણ પ્રકારના પોષક તત્વો શરીરને મળતા હોતા નથી, કારણ કે જે કંઈ ગુરુ ભોજન આપણા શરીરમાં ગયું છે, દાળ ગઈ છે, ભાત ગઈ છે, દળેલું અનાજ ગયું છે, એ લાંબા સમય સુધી પચી શકશે નહીં. એની સાથે જ આ કંઈ ફળ ગયા છે ત્યારે એ થોડા સમયમાં જ પચી જશે. તો જ્યાં સુધી આ તમામ વસ્તુ એક સાથે એક રસ નહીં થઈ જાય ત્યાં સુધી શરીર તમામ પોષક તત્વોથી એને વંચિત રાખે છે અને આવા સમય દરમિયાન ફળોના કોઈ પણ બેનિફિટ આપણને મળતા હોતા નથી. તો ફળો જ્યારે ખાવા હોય ત્યારે ક્યારે પણ એને ભોજનની સાથે ન લઈએ, એકલા લઈએ. તો ફળોના જે આવા નાના નાના નિયમોનું આપણે પાલન કરીશું તો ફળોની અંદર જે કંઈ પોષક તત્વો છે, એની અંદર જે કંઈ વિટામિન્સ છે, એની અંદર જે કંઈ ખનિજ તત્વો ઈશ્વરે પ્રચુર માત્રામાં મૂક્યા છે, એનાથી આપણે ક્યારે પણ વંચિત નહીં રહીએ. તો આવા નિયમોનું પાલન કરીએ જેથી કરીને ફળોના સંપૂર્ણ લાભ આપણને મળે. સૌને જય હિન્દ, વંદે માતરમ.